નમસ્કાર. તમે ગમે એટલું બોલશો પણ અમારામાં કોઈ સુધારો આવશે નહીં, એવું ફરીથી આજે અરવલ્લીમાં સામે આવ્યું છે. અરવલ્લીની અંદર હવે 31stની જ્યારે વાતો હતી ત્યારે અરવલ્લી, ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનની જોડતી જે સરહદો છે એમાં કહેવાતી કેટલીય ચોકીઓ બનાવી અને પોલીસે તપાસ કરતી હતી કે કેટલો દારૂ ઘૂસે છે અને એના પર લાલ, જેને કહેવાય કે લાલ આમ આંખે એની નિગરાહી રાખવામાં આવતી હતી. ત્યારે આજે એક સામે કિસ્સો એવો આવ્યો કે ભાઈ, ધનસુરા તાલુકાના રહિયોલ ગામની અંદર એક પોલીસ કોન્સ્ટેબલના ઘરે જ અંદાજે 1.76 લાખનો દારૂ, એટલે કે અંગ્રેજી બનાવટનો દારૂ મળ્યો છે. આવું શું કહેશો? કઈ દિશામાં તમે લઈ જવા માંગો છો? ગઈકાલની ઘટના તો મેં તમને વાત કરી જ હતી કે ભાઈ, નવમા ધોરણની વિદ્યાર્થીની દારૂની બોટલ લઈને સ્કૂલમાં જાય. તમે માહોલ જ એ ટાઈપનો પ્રોવાઈડ કરવા માંગો છો? જે રક્ષક છે એ જ ભક્ષક બનશે અને એ જ બુટલેગરની ભૂમિકામાં આવશે તો હાલત શું થશે ભાઈ રાજ્યની? સુધરી જાઓ, સુધરી જાઓ, વારંવાર કહીએ છીએ. કયો હું નહીં, બાકી પબ્લિકનો તો ભરોસો 100% તમારા પર રહ્યો નથી, નક્કી થઈ ગયેલું છે. મહેરબાની કરી અને તમે તમારી જે સેવાઓ છે એ જેને કહેવાય કે વફાદારીપૂર્વક નિભાવો. બાકી દરરોજ અવનવા એવા કિસ્સા આવે છે કે પોતાની જાતને એમ થાય છે કે આ શું થઈ રહ્યું છે. ધન્યવાદ.